જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આપણે બધા સાથે મળી અને વલ્લભ આખ્યાન છે એમનું અત્યારે લાઈવ વાંચન કરી રહ્યા છીએ. તમે બધા સાંભળી રહ્યા છો અને વલ્લભ આખ્યાન અત્યારે પાંચમું છે, એ આપણે ગોપાળદાસજી રચિત, અને તેઓ શું કહી રહ્યા છે વલ્લભ આખ્યાનમાં એ જાણી રહ્યા છીએ. રંજનબેન જય શ્રી કૃષ્ણ, દિનેશભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું લાઈવ વલ્લભ આખ્યાનના વાંચનમાં. તો પાંચમા વલ્લભ આખ્યાનમાં પાંચમી કડીમાં ગોપાળદાસજી કહી રહ્યા છે કે જે લીલામાં અંગીકાર કર્યો રે તેનો સકલ તાપ નિસ્તાર્યો રે, જેને વિઠ્ઠલનાથ વિચારે રે તેને પ્રગટ પદાર્થ ચારે રે. વાહ ભાઈ વાહ. તો શ્રી ગુસાઈજી જે જીવને શ્રી ઠાકોરજીની સન્મુખ કરે, ઠાકોરજી જે જીવને પણ અંગીકાર કરે છે, કારણ કે ગુસાઈજી સોંપ્યા છે, તો ગુસાઈજી જે જીવને ઠાકોરજીની સન્મુખ કરે, જે લીલામાં એને અંગીકાર કરે અને શ્રી ઠાકોરજીની નિકુંજમાં પ્રવેશ આપે, લીલામાં જોડી અને એની શું દશા થાય એ આપણે જોઈએ કે લીલામાં જોડી દે એની શું દશા થાય. તો કે છે તેનો સકલ તાપ નિસ્તાર્યો રે. યુગો યુગોથી શ્રી ઠાકોરજીથી દૂર રહેવાનો જે તાપ હતો એ તાપની નિવૃત્તિ પ્રભુની કૃપાથી થાય છે. વળી એવું કે છે કે જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે એને પ્રગટ પદાર્થ ચારે રે. અહીં ચારે પદાર્થ એટલે કયા કયા ચાર પદાર્થ? શ્રી ઠાકોરજીની લીલામાં જ્યારે એની પ્રાપ્તિ થઈ, ઠાકોરજીની કુંજમાં પ્રવેશ મળ્યો, તો ત્યાં શ્રી ઠાકોરજીની સેવા કરવા વાળા ચાર યુથ, સખી, અલી સખી, પ્રિય સખી અને પ્રેષ્ઠ સખી, આ ચારે યુથના સંકેત નામ છે. અને આ ચાર પ્રકારના જીવો પ્રભુની સેવા કરે છે.
સખી કોણ? તો જેની આસક્તિ શ્રી ઠાકોરજીની ફૂલઘરની સેવામાં છે, પાનઘરની સેવા, કીર્તન સેવા વગેરે, તો એ વગેરે સેવામાં છે. તો અલી સખીની ઠાકોરજીની બીજી બધી સેવામાં રસ નહીં, પણ ઠાકોરજીની ટહેલ કરવામાં રસ હોય. મનોરથની સજાવટ કરવી, ઠાકોરજી માટે સુંદર વ્યવસ્થા કરવી, બધી તૈયારી કરવામાં એને આસક્તિ હોય. પ્રિય સખીની આસક્તિ ઠાકોરજીને સુંદર શૃંગાર કરવામાં અને ભારે વસ્ત્રો ધરી અને શ્રી ઠાકોરજીના દર્શન કરતા રહેવામાં હોય. અને ચોથા જીવ એ છે કે જેને ઠાકોરજી માટે સુંદર સામગ્રી સિદ્ધ કરી અને આરોગવામાં રસ હોય, આરોગાવામાં ચાહે દર્શન થાય કે ન થાય, પણ પ્રભુને છે સુંદર સામગ્રી આરોગાવી. તો દર્શનમાં ન જવાય તો વાંધો નહીં, પણ સુંદર સામગ્રી સિદ્ધ કરી અને આપને આરોગાવે એવી સખી. અનિલાબેન, પ્રભુદાસભાઈ, જે આર વડાલિયા, અરવિંદભાઈ, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આમ આ ચારેય યુથ નિકુંજમાં પ્રભુની સેવા કરે છે. જેટલા પણ બ્રહ્મ સંબંધી જીવો છે એ આ ચારેય યુથ છે એમાંના જ અંશ છે. આ ચારેયની પરંપરા છે, તો એ પરંપરામાં આ જીવો છે. અને કેટલીક વાર વૈષ્ણવો એવા દેખાય છે કે જેમને શ્રી ઠાકોરજીની સજાવટમાં જ રસ હોય, એની તૈયારીમાં જ રસ હોય, બાકીની સેવામાં ન હોય. કેટલાક વૈષ્ણવો છે એ કીર્તન કરવામાં જ એમને આસક્તિ હોય, તો કેટલાક વૈષ્ણવોને શ્રી ઠાકોરજી માટે સુંદર વસ્ત્રો છે, ભારે શૃંગાર છે વગેરે બધું સિદ્ધ કરવામાં રસ હોય, સુંદર આભૂષણો સિદ્ધ કરાવી અને ધરાવવામાં એને આસક્તિ હોય. તો ઘણા વૈષ્ણવો અત્યારે ઠાકોરજી ઘરે ઘરે બિરાજે છે, તો શું કરે છે બહેનો? સુંદર સુંદર માલાજી છે, મોતીની માલાજીઓ સિદ્ધ કરતા હોય, ગાદીની માલાજી છે એ સિદ્ધ કરતા હોય, પછી હાથે જ દુમાલા છે, પછી પાગ છે, એ બધું હાથે સિદ્ધ કરતા હોય. તો એમની કેવી પ્રકારની આસક્તિ છે કે સુંદર આભૂષણો છે એ પ્રભુને સિદ્ધ કરાવવા છે, એમાં આસક્તિ. ઘણાને થાય કે શ્રી ઠાકોરજીના મુખારવિંદની સામગ્રી છે એ સિદ્ધ કરવાની સેવા કરીએ છીએ, પણ શૃંગારની સેવામાં છે એ રસ આવતો નથી, તો ક્યાંક અપરાધ તો થતો નહીં હોય ને, એવું વિચાર આવે. તો ઘણાને એમ વિચાર આવે કે મારાથી સજાવટ સેવા બહુ થાય છે, પણ સન્મુખની સેવા થતી નથી, તો શું મારામાં કઈ કમી હશે? અપરાધ તો નહીં થતો હોય ને? ઘણા વૈષ્ણવો સુંદર શૃંગાર કરે પણ સામગ્રીમાં રસ ન લે. આમ આ ચાર પ્રકારના યુથો ઠાકોરજીની સેવા કરે છે. આપણે દરેક જણ આ ચારમાંથી એક યુથના છીએ. આ ચારેયના સાંકેતિક નામ મેં આપ્યા, તો મૂળ નામ છે એ નથી આપ્યા, એ તો ચારેય કૃપા થશે ત્યારે આપોઆપ જણાશે.
અને જાણશો, એક વસ્તુ જરૂર યાદ રાખજો કે આપણને શ્રી ઠાકોરજીની જે સેવામાં સૌથી વધારે આસક્તિ હશે તે આપણાથી થતી હોય ત્યારે એમ ન માનવું. શું ન માનવું? કે આપણાથી બીજી સેવા થતી નથી, પણ એમ માનવું કે શ્રી ઠાકોરજીને સૌથી પ્રિય મારી આ જ સેવા લાગે છે, ઠાકોરજી મારી આ જ સેવા લેવા માગે છે, તેથી મારી રુચિ આ સેવા માટેની છે. લાલજીભાઈ, અરુણભાઈ, રેખાબેન, સુરેશભાઈ, કેયુરભાઈ, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવો છે એમનું હાર્દિક સ્વાગત છે. આપણામાંથી જેને જેને પણ બ્રહ્મ સંબંધ થયો છે, જે જે સમર્પિત જીવો છે, જે જે ભગવદ લીલાના જીવો છે, જે દિવસથી એમને ઘેર ઠાકોરજી પધાર્યા એ દિવસથી એ ઘર નહીં પણ શ્રી ઠાકોરજીની નિકુંજ છે. અને દરેક નિકુંજમાં ચાર સખી હોય, તે રીતે ઘરના અલગ અલગ લોકો સેવા કરતા હોય તો આ ચાર પ્રકાર છે એ જોવા મળશે. કોઈને સામગ્રીમાં, તો કોઈને શૃંગારમાં, તો કોઈને ઠાકોરજીનું સાહિત્ય છે એ તૈયાર કરવામાં, વ્યવસ્થા કરવામાં, કોઈને ઠાકોરજીની છે એને સુંદર કીર્તનો સંભળાવવામાં, એમ ચાર પ્રકારની આસક્તિવાળા જીવો છે એ જોવા મળશે. જે સમયે આપણા ઘરમાં શ્રી ઠાકોરજી પધાર્યા ત્યારથી આપણું ઘર શ્રી ઠાકોરજીની કુંજ છે. તો શ્રી ઠાકોરજીની કુંજમાં જઈએ તો કેવી રીતે જવાય, કયા ભાવ લઈને જવું? અને જ્યારે આપણે જઈએ ત્યારે શ્રી ગુસાઈજી કૃપા કરીને બતાવે કે હું કે તું છે એ કોનો છે, તું ક્યાંનો છે, એ કોણ બતાવે? ગુસાઈજી. તારી આસક્તિ આ કેમ છે એ બધું ગુસાઈજી બતાવે. ઘરની અમુક વ્યક્તિ સાથે તમે સેવા કરવી ગમે છે તો શા માટે? એનો લીલામાં તમારી સાથે સંબંધ શું છે? અમુક વ્યક્તિ સાથે તને ભગવદ વાર્તા છે તમને કરવી ગમે છે, ભગવદ કાર્યો છે એ કરવા ગમે છે, શા માટે? એનો સંબંધ શું છે? આપણા ઘરમાં જે જે વ્યક્તિઓ બ્રહ્મ સંબંધી છે તે બધા આપણા લૌકિક સગા સંબંધી છે એવો ભાવ જ છે એ નથી, એવો જ ભાવ નથી. લીલાના કોઈ વૈષ્ણવો છે, એમનું કોઈ ઋણ આપણી સાથે છે, એ ઋણ પૂર્ણ કરવા માટે શ્રી પ્રભુએ કૃપા કરી, શ્રી વલ્લભે કૃપા કરી, શ્રી ગુસાઈજીએ કૃપા કરી અને અલગ અલગ કુંજના વૈષ્ણવોને એક નિકુંજમાં ભેગા કર્યા, એક ઘરમાં. અને એમને એમ નથી કર્યા, એમને એમ નથી કર્યા, એનું પણ એક કારણ છે, એક ઉદ્દેશ્ય સાથે ભેગા કર્યા છે. એ ઉદ્દેશ્ય સમજવામાં આવે ત્યારે સાચા અર્થમાં સમજાય કે આપણી ગતિ શું છે. જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, જ્યારે શ્રી ગુસાઈજી કૃપા કરે ત્યારે આપણને આપણા મૂળ સ્વરૂપનો પરિચય થાય.
આપણા મૂળ સ્વભાવનો પરિચય થાય. આપણે એમને એમ નથી ભેગા થયા. આપણે બહાર સત્સંગ શોધવા જતા હતા, પણ શ્રી ગુસાઈજીએ એવી કૃપા કરી કે ઘરમાં જ બધાને ભેગા કર્યા અને આપણા ભાવને વધારવા માટે અલગ અલગ કુંજના જીવો છે એ આપણી સાથે 24 કલાક રહે છે. ગિરીશભાઈ, ભારતીબેન, માહીબેન, ઇન્દુબેન, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું. હિનાબેન સેરઠિયા, રાજેશભાઈ, બધાને હાર્દિક સ્વાગત છે, બધાને જય શ્રી કૃષ્ણ. તો વૈષ્ણવો, અત્યારે આપણે બધા આવી રીતે લાઈવ થયા, ભગવત ગુણાનુવાદ કરીએ છીએ. શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ છે એમના નામનો ઉચ્ચાર કરીએ છીએ, એમના ગુણગાન ગાઈએ છીએ. તો વિચાર કરો વૈષ્ણવો, ક્યારે આવું શક્ય બને? જ્યારે શ્રી વલ્લભની, જ્યારે શ્રી વિઠ્ઠલની કૃપા થાય ત્યારે આપણે એમના નામનો ઉચ્ચાર કરીએ, ત્યારે એમના નામ છે ભગવદ સ્મરણ કરીએ, એને સાંભળીએ અને એ પણ સાથે મળીને. તો આપણે પણ એવા કોઈક લીલાના જીવો કદાચ હોઈશું તો અત્યારે સાથે ભેગા મળી અને કરી શકીએ. નહીં તો આટલા બધા વૈષ્ણવો અલગ અલગ ગામેથી, અલગ અલગ જગ્યાએથી અને અલગ અલગ સ્વભાવના આપણે બધા ભેગા મળીને આ ભગવદ ગુણાનુવાદ કેમ કરીએ છીએ? તો કંઈક કૃપા છે પ્રભુએ આપણા ઉપર વિચારી છે અને આપણું આ સૌભાગ્ય સર્વે કોઈએ માનવું કે આપણે સાથે મળીને આ વલ્લભ ગુણગાન છે એ ગાઈ રહ્યા છીએ. શ્રી ગુસાઈજી વિચારે છે કે આ જીવનો ભાવ વિચલિત ન થઈ જાય, ચાહે ઘરની વ્યક્તિઓ સેવામાં સહયોગ આપતી હોય કે ન આપતી હોય, ભલે એ બ્રહ્મ સંબંધી છે છતાં પ્રભુથી વિમુખ છે, તો એમાં પણ પ્રભુની કોઈક લીલા છે. એ લીલા જ્યારે સમજવામાં આવે ત્યારે લાગે કે આ પ્રભુની નિત્ય લીલા છે. નિત્ય લીલા કોને કહેવાય? જે આજે પણ ચાલી રહી છે, જે જે પ્રસંગ ઘટના નિકુંજમાં બને તે આપણા ઘરમાં જ બની રહ્યા છે. પણ જ્યાં સુધી દ્રષ્ટિ લૌકિક છે ત્યાં સુધી એ ઘટના લૌકિક રીતે દેખાશે, પણ દ્રષ્ટિ બદલાશે ત્યારે થશે કે ભગવદ લીલાના પ્રસંગો આપણે વાંચીએ છીએ તે આપણા ઘરમાં જ બની રહ્યા છે. ઇન્દુબેન પટેલ જય શ્રી કૃષ્ણ. ઉકાભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. દીપિકાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો આવો અનુભવ કોને થાય? તો કે છે કે જે લીલામાં અંગીકાર કર્યો રે તેનો સકલ તાપ નિસ્તાર્યો રે. જીવના સકલ તાપ, આદિ ભૌતિક, આધ્યાત્મિક, આદિદૈવિક તાપનું નિવારણ જ્યારે થાય. ઇન્દુબેન કે છે સાચી વાત છે, તો સાચી જ વાત છે ને ઇન્દુબેન, નહીતર ક્યાં ખ્યાલ હતી આપણને કે આવી રીતે ઇન્દુબેન નામના કોઈ વૈષ્ણવ છે, એવું કઈ ખ્યાલ નહોતો. પણ જ્યારથી ને ભગવદ વાર્તા ચાલુ કરી છે ત્યારથી ને તમે જોડાયેલા છો. તો સતત આપણે અત્યાર સુધી હજી જોડાયેલા રહ્યા છીએ અને રોજે રોજ સાથે મળીને આપણે ભગવદ વાર્તા વાંચીએ છીએ અને વલ્લભ ગુણાનુવાદ કરીએ છીએ. તો ક્યારે જોડાયા હશું? તમે અને હું કેવી રીતે આવી રીતે મળ્યા? એ તો પ્રભુની કૃપા છે એટલે મળ્યા છીએ. તો શ્રી ગુસાઈજી કૃપા કરે ત્યારે એ જીવને પ્રગટ પદાર્થ છે એ ચારે રે. ચારે પદાર્થ પ્રગટ દેખાય ક્યાં? કુંજમાં. કુંજ એટલે શું? આપણું ઘર. કારણ કે પ્રભુ પધાર્યા, ઘરમાં ચારે યુથનો અનુભવ છે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા થાય, એ ચારે પદાર્થ પ્રગટ દેખાયા કહેવાય અને એમના સ્વરૂપનું જ્ઞાન છે આપણને થાય. વળી ચાર પદાર્થમાં એમ પણ કહ્યું છે, એને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય મળે. પ્રભુની સેવા મળી એ ધર્મ પુરુષાર્થ, પ્રભુના દર્શન મળે એ અર્થ પુરુષાર્થ, પ્રભુના દર્શનનો મનમાં કાયમ તાપ રહે એ કામ છે એ પુરુષાર્થ. અને પ્રભુ હું આપનાથી દૂર કેમ ગયો? પ્રભુ હું જતો હતો તો આપે રોકી કેમ લીધો? શું મારા ઉપર તમારો અધિકાર નથી? પ્રભુ હું તો આપનો છું. જુઓ પ્રભુ, આપનાથી દૂર જઈને મને આટલો તાપ થાય છે તો જરૂર પ્રભુ આપને પણ મારો તાપ થતો હશે. પ્રભુ આપને તો હક છે. જ્યારે આપના દર્શન કરીને હું જતો હતો, પ્રભુ આપે મને આજ્ઞા કેમ ન કરી કે તારે ક્યાંય નથી જવાનું, અહીં ઊભો રહે? મારો હાથ પકડી મને રોકી કેમ ના લીધો? આવો તાપ થાય ત્યારે માનવું કે આ વૈષ્ણવો છે એનો કામ પુરુષાર્થ છે. જ્યારે એક દિવસ એવો આવે કે આપણે પ્રભુના દર્શન કરી આંખોમાં અશ્રુ લઈને જેવા પાછા ફરીએ કે પ્રભુ આપણો હાથ પકડી અને કહે કે તારે ક્યાંય નથી જવાનું, અહીંયા જ રે, તને જોયા વિના મને ચેન નથી પડતું, ત્યારે માનવું કે વૈષ્ણવો આ મોક્ષ છે. આ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પદાર્થ જ્યારે શ્રી ગુસાઈજી પ્રભુચરણ કૃપા કરે ત્યારે આપણને સિદ્ધ થાય. કુંભનદાસજીને પકડી લીધા હતા કે ક્યાં જાસ, હું તાર ભેગો તો રમું. તો કે હું તો દર્શન કરવા. તો કે કોના, પણ મારા દર્શન કરવા તો તારા ભેગો તો રમું છું. કે આમ કુંભનદાસજીને ઠાકોરજી કે એટલે એમને ચારે પદાર્થ છે કુંભનદાસજીને સિદ્ધ થયા. શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, એને પ્રગટ પદાર્થ ચારે રે. પ્રગટ પદાર્થ કયા? નામ, રૂપ, લીલા અને ધામ. એવી દશા થઈ જાય પ્રભુનું નામ લઈએ અને પ્રભુના રૂપનું દર્શન આપણને થાય. શ્રી કૃષ્ણ શરણમ મમ એટલું ખાલી બોલીએ અને પ્રભુ દેખાવા લાગે, પ્રભુની ઝાંખી થવા લાગે આપણને કે આવા મારા પ્રભુ છે. પ્રભુના સ્વરૂપનું ચિંતન કરીએ અને પ્રભુની લીલાના દર્શન છે એ થવા લાગે. અને જ્યાં પ્રભુની લીલા જોઈએ ત્યાં પ્રભુના ધામના પણ દર્શન થાય. આ ચાર આપનારા પણ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ છે.
મહેશભાઈ પટેલ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ. પહેલા તો એવી સ્થિતિ હતી કે જીવ પ્રભુને ગોતતો હતો, પૂછતો હતો કે તું છે એનું પ્રમાણ શું પ્રભુ? અહીંયા ભગવાન છે આ દુનિયામાં તો એનું પ્રમાણ શું? પણ જ્યારે શ્રી ગુસાઈજી કૃપા કરે તો વારે વારે પ્રભુ છે એ પ્રમાણ આપે કે જો હવે તો માન કે હું છું તારી સાથે. પ્રભુ સામેથી એને પ્રમાણ આપે છે, આ તારું કાર્ય કોણે કર્યું? હું તારી સાથે છું એટલે તારું કાર્ય છે એ પાર પડ્યું. પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ. પેલા જીવ પ્રભુ પાસે માગતો, હવે ભગવાન સ્વયં એને આપે છે, અનુભવ કરાવે છે કે હું પ્રતિક્ષણ તારી સાથે છું. ભગવાન કે છે કે હું જ્યારે જીવને પ્રમાણ આપીશ ત્યારે એના હૃદયમાં પ્રમેય જાગશે. પેલા અભાવ હતો, હવે કે છે કે હું તને પ્રમાણ એટલા માટે આપું છું કે મારા હૃદયમાં તારા માટે પ્રમેય જાગ્યો છે. જ્યારે પ્રમેય જાગે ત્યારે એને પ્રાપ્ત કરવાનો જીવ છે પ્રયત્ન કરે. પહેલા જીવ પ્રભુને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતો, હવે ભગવાન જીવને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે. આ સાધન અને પ્રભુ જીવને મળે એ ફળ. આ ચારેય પદાર્થ આપનારા શ્રી ગુસાઈજી છે. માટે કહ્યું, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, એને પ્રગટ પદાર્થ ચારે રે. બીજા પ્રગટ પદાર્થ કયા? શ્રીનાથજી બાવા, શ્રી વલ્લભ, શ્રી ગુસાઈજી અને શ્રી યમુનાજી. આ ચારે સ્વરૂપ જીવને માટે પ્રગટ ક્યારે થાય? જે કહ્યા મેં કે શ્રીજી બાવા, શ્રી વલ્લભ, શ્રી ગુસાઈજી અને શ્રી યમુનાજી, એ સ્વરૂપ જીવ માટે પ્રગટ ક્યારે થાય? જ્યારે શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે. આ વાત ક્યાં થાય છે? આ વાત બહાર થતી નથી. આપણા ઘરમાં જે દિવસે ઠાકોરજી પધાર્યા એ દિવસે આપણું ઘર શ્રી ઠાકોરજીની કુંજ બન્યું અને આ ચારે પદાર્થ આપણને મળશે તો આપણા ઘરમાં મળશે. શ્રી વલ્લભ આપણને ઘરમાં મળશે. શ્રી ઠાકોરજીથી થોડું વિમુખ થવું પડે અને હૃદયમાં વિપ્રયોગ જાગે એમ માનવું કે આ વિપ્રયોગ નથી, પણ મારા હૃદયની અંદર વલ્લભ છે એ પ્રગટ્યા છે. જ્યારે પ્રભુના સાનિધ્યમાં હોઈએ અને પ્રભુના દર્શન કરી અને સંયોગનું સુખ મળે, તો સંયોગનું સુખ મળતું હોય ત્યારે એવું માનવું કે શ્રી ગુસાઈજી પ્રભુચરણ છે એ પ્રગટ્યા છે. અને જ્યારે પ્રભુની ટહેલ કરતા કરતા પ્રભુને સુખ આપતા આપતા આપના નેત્રોમાંથી અશ્રુધારા પ્રગટે ત્યારે માનવું કે શ્રી યમુનાજી પ્રગટ્યા છે.
જ્યારે પ્રભુના દર્શન કરતા કરતા પ્રભુના સ્વરૂપમાં તલ્લીન થઈને હૃદય તપવા લાગે ત્યારે માનવું કે શ્રીજીએ કૃપા કરી છે. આ ચારે ચાર સ્વરૂપોનો અનુભવ શ્રી ગુસાઈજી જેની ઉપર કૃપા કરે ત્યારે જીવને એના ઘરમાં થાય છે. એ ઘર છે એ નિકુંજ બની જાય છે. પ્રેમ, સ્નેહ, આસક્તિ અને વ્યસન આ ચારે સ્વરૂપોનું દાન કરવા વાળા શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ છે. પ્રકટ પદાર્થ એટલે એ ભાવ આપણા મનમાં આવે એટલું જ નહીં, પણ એ સાકાર રૂપ ધારણ કરીને ઊભો રહે, હાથ ઝાલીને વિનંતી કરે કે હવે મારી સેવા સ્વીકાર કરો. પ્રભુ માટે પ્રેમ જાગે, આસક્તિ જાગે, સ્નેહ અને વ્યસન જાગે, એ શ્રી ગુસાઈજી કૃપા કરે તો થાય. સેવા કરતા કરતા દીનતા આવે, જીવ સમર્પિત થયો, દીનતા, સમર્પણ, દ્રઢ ભક્તિ અને આત્મનિવેદન આ ચારે પદાર્થ છે મળે. ઠાકોરજીની સેવા કરતા કરતા ગમે તેટલી કસોટી કરે, આપણે કહીએ કે પ્રભુ અત્યારે મારી કસોટી કરી રહ્યા છે, તો એ કસોટી સાની હોય છે? દેહની, મનની, આપણી સંપત્તિની. જ્યારે પણ પ્રભુ કસોટી કરે છે ત્યારે આ દેહની નહીં, મનની નહીં, પણ પ્રભુ માટે આપણામાં રહેલા વિશ્વાસની થાય છે. પ્રભુ એ કસોટી કરે છે કે આનો વિશ્વાસ કેટલો છે. જ્યારે પ્રભુ આપણો ભાવ દ્રઢ કરવા માંગતા હોય ત્યારે કસોટી કરીને આપણો આશ્રય છે એ ડગાવે છે. જ્યારે થાંભલો રોપવો હોય તો એને દ્રઢ કરવા માટે પહેલા હલાવવા પડે, પહેલા હલાવવો પડે છે. હલાવીએ ત્યારે એને વિચલિત કરવા માટે નહીં, પણ દદ કરવા માટે હલાવીએ છીએ. એ જ પ્રકારે ઠાકોરજીએ જીવની દીનતા, એનું સમર્પણ, એની ભક્તિની દ્રઢતા અને આત્મનિવેદનની પરીક્ષા કરી અને એ ચારે પદાર્થોનો અને પ્રગટ સ્વરૂપે અનુભવ છે એ કરાવે છે. એ વાત અહીં ગોપાલદાસજી કહે છે કે જે લીલામાં અંગીકાર કર્યો કે તેનો સકલ તાપ નિસ્તાર્યો રે, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે કે એને પ્રગટ પદાર્થ ચારે રે. જ્યારે શ્રી ગુસાઈજીની પાસે શ્રી કિશોરીબાઈ આવ્યા, શ્રી ગુસાઈજી એમની શ્રીનાથજી પાસે લઈ ગયા, ત્યારે કિશોરીબાઈ કાંઈ બોલ્યા નહીં અને શ્રીનાથજી પણ કાંઈ છે એ બોલ્યા નહીં, પણ કિશોરીબાઈ છે એ જોર જોરથી હસવા લાગ્યા અને હસતા જોઈ શ્રીનાથજી બાબા છે એ પણ હસવા લાગ્યા. બધા વિચારે છે કે આ શું લીલા છે, બંને એકબીજાને જોઈને હસી રહ્યા છે. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ એમને એમ નથી હસતા, જરૂર શ્રીજી એનો સ્પર્શ કર્યો હશે.
સો જરૂર શ્રીનાથજી બાબાએ એને સ્પર્શ કર્યો છે. શ્રીજી સ્પર્શ કરે ત્યારે એમનામાં જે ભાવ હોય તે આપણામાં આવે. શ્રીનાથજી બાબાને કિશોરીબાઈને જોઈને આનંદ થયો, પણ એમના હૃદયનો આનંદ છે એ કોઈ જોઈ શક્યા ન. પણ એનો જ એ આનંદનો અનુભવ શ્રી કિશોરીબાઈના હૃદયમાં આવ્યો અને કિશોરીબાઈને હસતા બધાએ જોયા. જે આનંદ કિશોરીબાઈના મુખ ઉપર આવ્યો એ કિશોરીબાઈનો નહીં પણ શ્રીનાથજી બાવાનો હતો, એને ધારણ કર્યો હતો. આવી કૃપા શ્રી ગુસાઈજીએ કરી. કિશોરીબાઈને આપ બિલછુ કુંડ ઉપર લઈ ગયા. ત્યાં આપે પોતાના મુખથી એક રાસનું પદ ગાયું, ગુસાઈજીએ ગાયું. ત્યાં તો રાસલીલા છે એ ત્યાં પ્રગટ થઈ ગઈ. ગોપીજનોના હજારો યુથ અને તેમની મધ્યે શ્રી ઠાકોરજી નૃત્ય કરી રહ્યા છે. શ્રી ગુસાઈજી કહે છે કે જો કિશોરી દર્શન કર. કિશોરીબાઈને જોયું, કિશોરીબાઈએ તો કિશોરીબાઈને જોયું તો શ્રી ઠાકોરજીએ અનેક સખીઓ સાથે નૃત્ય કરતા કરતા એક સખીનો હાથ પકડ્યો અને ગોળ ગોળ ફરવા લાગ્યા. જ્યાં કિશોરીબાઈની દ્રષ્ટિ એ સખી ઉપર પડી તો જોયું કે એ સખીનું સ્વરૂપ બિલકુલ પોતાના જેવું છે, પોતે જ છે. કિશોરીબાઈ કહે છે, કૃપાનાથ, આ તો હું છું. શ્રી ગુસાઈજી કહે છે કે આ તારું આધિદૈવિક સ્વરૂપ છે. દરેક વૈષ્ણવના ત્રણ સ્વરૂપ છે, આધિ ભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. બ્રહ્મ સંબંધ લીધા પહેલાનું જીવન એ આધિ ભૌતિક, પછીનું આધ્યાત્મિક, અને પ્રત્યેક વૈષ્ણવનું એક સ્વરૂપ છે એ નિત્ય લીલામાં શ્રી ઠાકોરજીની સેવામાં છે, એ આધિદૈવિક સ્વરૂપ છે. આપણને જ્યારે કહેવામાં આવે કે તમારા સ્વરૂપને ઓળખો, ત્યારે આ આધિદૈવિક સ્વરૂપને જે નિત્ય લીલામાં છે એને ઓળખવાનું છે. એ સ્વરૂપને આસક્તિ શામાં છે, કયા સ્વરૂપમાં છે, કઈ સેવામાં છે, કઈ ટહેલમાં છે, એની રુચિ છે, એનું જ્ઞાન જ્યારે આપણને મળે ત્યારે આપણા સ્વરૂપનો આપણને પરિચય થાય. એ વાત આની અંદર કહી. હવે આગળની ટૂંકમાં દર્શન આપણે કરીએ. અને ગોપાલદાસજી આ છઠ્ઠી ટૂંકમાં કહી રહ્યા છે કે જેને શ્રી ઠાકોરજી દર્શન આપે એને શું ફળ છે એની પ્રાપ્તિ થાય, કયું ફળ મળે? તો શું કીધું છઠ્ઠી પંક્તિમાં કે ઉપરાંત ભજન ફળ આપે રે, વ્રજમંડળ સ્થિર કરી સ્થાપે રે, તેને દેવ મુનિ સર્વે ગાયે રે, તે તો સર્વે ઉપરાંત સુહાયે રે. પારુલબેન, પ્રવીણભાઈ, રંજનબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી કૃપા કરે તો પ્રગટ પદાર્થ ચારે રે.
એને ચાર પદાર્થો મળે, પણ એનાથી ઉપરાંત શું મળે તે અહીં કહે છે. આ ચારે પદાર્થો ઉપરાંત ભજન ફળ આપે રે, એટલે કે જીવને સતત સત્સંગ સુલભ કરી દે, ભગવદ નામ લેવાનું અને સૌકર્ય આપે, ભગવદ નામ લેવાની ઈચ્છા અને અનુકૂળતા બંને આપે. ઘણા એવા હોય કે ભગવદ નામ લેવાની ઈચ્છા હોય પણ અનુકૂળતા ના હોય. ઘણા એવા પણ હોય કે ભગવદ નામ લેવાની અનુકૂળતા હોય પણ ઈચ્છા ના હોય. જ્યારે ઈચ્છા અને અનુકૂળતા બંને થાય ત્યારે શ્રી ગુસાઈજીએ કૃપા કરી ઉપરાંત ભજન ફળ આપ્યું છે. તો વૈષ્ણવો આપણને આપ્યું કે નહીં? આપણને અનાયાસે આ સત્સંગ પ્રાપ્ત થાય છે કે નહીં? સત્સંગ કરીએ છીએ કે નહીં? ભગવદ નામ લઈએ છીએ ને? શ્રી ગુસાઈજીએ હાથ પકડી અને લીલામાં છે પ્રવેશ આપ્યો, કુંજમાં પ્રવેશ આપ્યો, માટે જીવ છે માટે જીવનમાં છે સત્સંગ સુલભ થયો. આવો સત્સંગ ક્યારે મળે કે આપણે જુદા જુદા અલગ અલગ શહેરથી અલગ અલગ ગામોથી ભેગા મળી અને સત્સંગ કરીએ? આવી સરસ મજાની ગોઠવણ કોણ કરી આપે? ગુસાઈજીની કૃપા થઈ છે ત્યાં આ બધું થયું. વળી એ જીવને સદા વ્રજમાં વાસ આપે છે. વ્રજમાં કાંઈ સદા રહી ન શકાય, પણ આપણા ઘરને જે વ્રજ બનાવી દે, ઘરને વ્રજ બનાવીને સદા વ્રજવાસનું છે એ સુખ અને આનંદ છે એ ઘરમાં જ આપે. એ જીવનો મહિમા કેવો? તેને દેવ મુનિ સર્વે ગાય રહી, દેવ અને મુનિ પણ ગાય એવો આ જીવ. સરલાબેન, નૂતનભાઈ, સોરી નૂતનબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. હા, સાચી વાત કહી જો નૂતનબેને. તો એ જીવનો મહિમા તો મોટા મોટા દેવો પણ ગાય છે. દેવો વિનંતી કરે છે કે હે પ્રભુ, અમારું પ્રાગટ્ય પણ ભૂતલમાં થયું હોત અને શ્રી ગુસાઈજીના શરણે ગયા હોત તો જે સુખ આ જીવને મળી રહ્યું છે એ સુખ અમને પણ મળત. મોટા મોટા મુનિજનો યોગ સાધના કરીને મુક્ત થયા છે. એવા મુક્ત જીવો પણ ભગવદ ધામમાં બેઠા બેઠા આ જીવના દર્શન કરે છે. તો એમને થાય છે કે અમારે મુક્તિ જોઈતી નથી પ્રભુ, એવી કૃપા કરો કે અમે પણ ભૂતલમાં જન્મીએ અને શ્રી ગુસાઈજીના શરણે જઈએ. જે લીલાનું સુખ આ જીવો માણી રહ્યા છે એ સુખનો અનુભવ અમને પણ થાય. તે તો સર્વ ઉપરાંત સોહાય રે. જેટલા જેટલા ભક્તો છે એ બધામાં એ ભક્તની સર્વોપરિતા છે એ થાય છે. અને હવે આગળ જોઈએ સાતમી પંક્તિમાં શું કે છે? તેને કાલ કર્મ નવ બાંધે રે. લે વાહ ભાઈ વાહ. યમ તે શિર ધનુષ નો સાધે રે. યમ રાજાનું તો આવે જ નહીં, કારણ કે મહારાણી માની કૃપા થઈ ગઈ છે. અને એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો રે. આવો માર્ગ છે શ્રી વલ્લભાચાર્યજીનો, જેમને પ્રગટ કરેલો છે, સ્થાપ્યો નથી પણ પ્રગટ કર્યો છે. અને જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો રે.
તો આવી સુંદર વાત છે અહીંયા સાતમી કડીની અંદર કહી રહ્યા છે ગોપાળદાસજી. તો વૈષ્ણવો, એ તો હવે પછીના સત્સંગની અંદર આપણે સાંભળીશું કે સાતમી કડીની અંદર ગોપાળદાસજી શું વર્ણવી રહ્યા છે. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય.